નમસ્તે મિત્રો. મિત્રો, એમ કહેવાય છે કે પ્રેમ કરવો પડતો નથી, પ્રેમ તો થઈ જાય છે. એક યુવક અને એક યુવતી વચ્ચે, એક ટીનેજર છોકરા અને છોકરી વચ્ચે, ખાસ કરીને જે છોકરા છોકરીઓ કોલેજમાં અભ્યાસ કરતા હોય અથવા જે યુવક યુવતીઓ એક ઓફિસમાં સાથે જોબ કરતા હોય અને એ લોકોને પરિચય વધે ત્યારે એ પરિચય ક્યારે પ્રેમમાં પરિણમે એ વિશે કંઈ કહી શકાતું નથી. પણ જોવાનું એ છે કે કેટલા યુવક યુવતીઓ પ્રેમ લગ્ન કરવામાં સફળ થાય છે. કેમ કે ઘણા ખરા યુવક યુવતીઓ એવા છો એવા હોય છે કે એ લોકોને પ્રેમ લગ્ન કરવામાં નાની મોટી સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે. તો કેટલાક યુવક યુવતીઓ એવા હોય છે કે એક યુવતીને બે યુવકના પરિચયમાં હોય અને બેમાંથી એકની પસંદગી કરવાની હોય. તો કેટલાક યુવક એવા હોય છે કે બે છોકરીઓના પરિચયમાં હોય અને બેમાંથી એકની પસંદગી જીવનસાથી તરીકે કરવાની હોય તો કોની કરે? નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. હું Nilesh Antani, હું એડવોકેટ છું, સિંગર છું, લેખક છું, મોટિવેશનલ સ્પીકર અને લાઈફ કોચ છું અને સારો વક્તા પણ છું. પાછલા વિડીયોમાં એટલે કે ભાગ એકમાં આપણે જૂનાગઢના વિદર્ભ અને મોરબીની પ્રાંજલની સમસ્યાની વાત કરી કે અનુક્રમે બંને યુવક યુવતીને વિદર્ભને બે છોકરીઓ પસંદ હતી, પણ બેમાંથી એકની પસંદગી કરવાની હતી. પ્રાંજલને બે છોકરા પસંદ હતા, પરંતુ બેમાંથી એકની પસંદગી કરવાની હતી. બંને મારો સંપર્ક કર્યો પર્સનલમાં અને બંને પોતાની સમસ્યા જણાવી. મેં બંનેને ત્રણ ટાઈપની પરીક્ષા આપી, સાયન્ટિફિક એક્ઝામ આપી. એ એક્ઝામના આધારે પરિણામ તારવ્યું કે કોને કોની પસંદગી કરવી. આજે બંને પાત્રો સુખી છે. સરળતા ખાતર એ લોકોની લાગણીને માન આપીને એ વિડીયોમાં સ્થળ, કાળ અને પાત્રોના નામ બદલવામાં આવ્યા હતા. એ પહેલાં પણ મને ઘણા ખરા યુવક યુવતીઓના સવાલ આવ્યા હતા. આજે ભાગ બેમાં આપણે કેટલાક એવા સવાલ જવાબ લઈશું કે જે યુવક યુવતીઓ મને એમના નામ લખીને અલગથી મોકલ્યા છે અને એનો ઉકેલ માગ્યો છે કે મારી આ સમસ્યા છે, એનો ઉકેલ શું હોઈ શકે છે. સમય મર્યાદાને કારણે હું આઠથી નવ સવાલની ચર્ચા અહીં કરવાનો છું, એટલે કે આઠથી નવ સવાલ અહીં હું હું બોલીશ અને સાથે સાથે એના જવાબ પણ આપીશ. તો આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. મારી વિનંતી છે કે સૌ કોઈ મારી સાથે છેક સુધી જોડાયેલા રહેજો. બની શકે કે આ સવાલોમાંથી, આ જવાબમાંથી તમને તમારા તમારી સમસ્યાનો જવાબ પણ આમાંથી મળી જાય અને તમને કદાચ મારો કોન્ટેક ન કરવો પડે.
પહેલો સવાલ આપણે લઈશું હિમાક્ષી પટેલ. હિમાક્ષી પટેલ નવસારીથી લખે છે કે સર, હું સુરત નોકરી કરું છું, ડેઇલી ટ્રેનમાં અપડાઉન કરું છું. મારી સાથે ટ્રેનમાં મંથન નામનો યુવક પણ અપડાઉન કરે છે. અમે લોકોએ સામાન્ય વાતચીતથી અમારા સંબંધોની શરૂઆત કરી અને એ સંબંધો એટલા ગાઢ બની ગયા કે નોકરીમાં દર રવિવારે રજા હોય ત્યારે અમે સાથે ફરવા પણ ગયા છીએ. અને વાત એટલી આગળ વધી ગઈ છે કે અમારા ઘરમાં અમારા બંનેના સંબંધ વિશે ખબર પડી ગઈ છે, એટલે લગ્ન માટે બંને પક્ષો અમને દબાણ કરે છે. મેં મંથનને એક રવિવારે લગ્ન વિશે વાત કરી ત્યારે એણે મને ના પાડી દીધી કે હું તારી સાથે લગ્ન કરવા નથી માગતો, હું મારી જિંદગીમાં કોઈ બીજી યુવતી છે, તારી સાથે હું ફક્ત કંપની આપવા માટે તને હરવા ફરવા લઈ જાઉં છું. હું પડી ભાંગી છું સર, મને આની સમસ્યા બતાવો. મંથનને હું ભૂલી શકતી નથી અને બીજા યુવકનો હું વિચાર કરી શકતી નથી. જો બેટા હિમાક્ષી, પહેલાં તો તું આ બાબતમાં થોડી મોડી છો. જ્યારે મંથને તને દર રવિવારે બહાર ફરવા લઈ જવાની વાત કરી ત્યારે તેણે એમને એક લીટીમાં પૂછી જવું જોઈતું હતું કે મંથન, શું તું મારી સાથે લગ્ન કરવા માગે છે? જો તું મારી સાથે લગ્ન કરવા માગતો હોય તો જ આપણે અહીંથી આગળ વધીએ, તો જ હું મારા ઘર કુટુંબમાં વાત કરું, અન્યથા આપણા સંબંધો ટ્રેન સુધી જ સારા છે, અપડાઉનમાં. કંઈ વાંધો નહીં, તું મંથનને ભૂલી જજે. મંથને તારો ઉપયોગ ફક્ત તારી સાથે હરવા ફરવા માટે કર્યો એવું તારા પત્ર પરથી મને લાગી રહ્યું છે. એનું કારણ એક પણ છે કે તારા પત્રોમાં દેખાઈ આવે છે, તારા અક્ષરો પરથી એવું લાગે છે કે તું લાગણીશીલ છોકરી છે. મંથનને તું ભૂલી જાજે, એની સાથે ટ્રેનમાં અપડાઉન કર ત્યારે ફક્ત નામની વાતચીત કરજે. સંબંધો બગાડવાનું હું નથી કહેતો, પણ હવે એનાથી અંતર રાખીને વાત કરવાની. અને તું પણ આ બધું બાબતો ભૂલીને એક સારો છોકરો શોધીને પરણી જજે. અત્યારે તને હું આટલી સલાહ આપી શકું એમ છું બેટા. આગળનો સવાલ જોઈએ. આગળનો સવાલ પ્રિતેશ મહેતા કરીને મણિનગર અમદાવાદથી છે. એ લખે છે કે સર, હું એક સીએને ત્યાં કામ કરવા જાઉં છું. ત્યાં હેતલ નામની છોકરી મને દરરોજ ગુડ મોર્નિંગ કહીને આવકારે છે, મારી સાથે બે વાતો કરે છે અને પછી પોતાના કામમાં પરોવાઈ જાય છે.
ક્યારેક હું ઓફિસ વહેલો મોડો પહોંચું અને હેતલ ના આવી હોય તો હું મારા ટેબલે જઈને કામ કરતો હોઉં છું, ત્યાં આવે છે અને મને ગુડ મોર્નિંગ કહીને આવકાર આપે છે અને મારી સાથે બે વાતો કરી અને પછી ચાલી જાય છે. તો સર, એ મને ચાહતી હશે? મને આનો ઉત્તર જલ્દી આપજો સર. પ્રિતેશ, મેં તને તારો પત્ર આવ્યો એ અનુસંધાનમાં મેં તને એ દિવસો દરમિયાન જલ્દી ઉત્તર આપવાનો જ પ્રયત્ન કર્યો છે. પહેલું તો એ વસ્તુ કે ઓફિસમાં તમને કોઈ યુવતી બોલાવે છે, ગુડ મોર્નિંગ કોઈને તમારી સાથે વાતચીત કરે છે, તમારી સાથે કામની વાત કરે છે કે બે લાગણીસભર વાત કરે છે, એનો અર્થ પ્રેમ નથી. કદાચ એક વસ્તુ સમજી લે છે કે મને નોલેજ છે ત્યાં સુધી પ્રેમ કરવાની બાબતમાં યુવકો કરતાં યુવતીઓ ચતુર હોય છે. એવું પણ કહી શકાય કે પ્રેમ કદાચ પહેલાં યુવતીઓને થાય છે, પણ પહેલ તો યુવકે જ કરવી પડે છે. તારો પત્ર વાંચતા એવું લાગે છે કે હેતલ તારી સાથે ફક્ત ઓફિશિયલી રિલેશન જ રાખે છે, જેથી તમને સાથે કામ કરવામાં કોઈ તકલીફ ન પડે. કે કે તે પોતે જ લખ્યું છે કે ગુડ મોર્નિંગ કહી અને બે વાતો કરે છે અને પછી પોતાના કામમાં પરોવાઈ જાય છે. એટલે એનો અર્થ એ છે કે એની સાથે તને કામ કરવામાં તકલીફ ન પડે એટલા માટે તારી સાથે વાત કરતી હોય એવું લાગે છે. છતાંય તું એક એકાદ મહિનો એને એના વર્તનની નોંધ લે અને તને એવું લાગતું હોય તો એક વખત એમને પૂછી જોજે કે do you love me? મને ખાતરી છે કે તને જવાબ નામાં મળશે. બહેતર એ છે કે તું તારી નોકરીમાં ધ્યાન આપ અને આગળ વધ. આ પત્ર આવ્યો છે હિના સોલંકી, કાલાવાડ રોડ, રાજકોટ. હિના લખે છે કે સર, મને એક પરિણીત પુરુષ સાથે પ્રેમ છે, તેને તેની પત્નીથી બનતું નથી એવી વાતો કરીને અને પોતાની પત્નીને ડિવોર્સ આપી દેવાની વાત કરીને મારી સાથે લગ્ન કરવાનું વચન આપેલ અને પાંચથી છ મહિના મને તેની સાથે અલગ અલગ જગ્યાએ ફેરવેલ. એ પુરુષના લીધે મારે એબોર્શન પણ કરાવવું પડ્યું છે. હવે તે પુરુષ અચાનક એના વચનમાંથી ફરી ગયેલ છે અને કહે છે કે મારે મારી પત્નીથી સમાધાન થઈ ગયું છે, હું એને છોડી શકું એમ નથી, માટે તું મારાથી દૂર થઈ જજે. સર, હિના આગળ લખે છે કે એ પુરુષના અચાનક આવા વર્તનને કારણે હું ડિપ્રેશનમાં આવી ગઈ છું. હવે તો નોર્મલ વાતમાં પણ મને રડવું આવી જાય છે. હું ક્યાં જાઉં, શું કરું, સૂઝ પડતી નથી. મને જલ્દીથી માર્ગદર્શન આપજો.
હિના, તારા તો નામમાં જ મહેંદી છે. આમ એટલા માટે કહ્યું કે હિના શબ્દનો અર્થ થાય છે મહેંદી. મહેંદી જ્યારે યુવતીના હાથમાં, પગમાં લાગે અને જ્યારે સુકાય ત્યારે કેટલી નિખરી ઉઠે છે, અને આ જ મહેંદી જ્યારે મુરઝાઈ જાય ત્યારે યુવતી કેવી દેખાય છે અને મહેંદી કેવી દેખાય છે. હિના, તારે મહેંદીની જેમ નિખરવાનું હોય, મુરઝાવાનું ન હોય. તે તારા પત્ર પરથી એવું લાગે છે કે તું વધુ પડતી લાગણીશીલ છે, દેખાઈ આવે છે. કેમ કે એ પરપુરુષે તને ફક્ત બેથી ત્રણ લીટીમાં એટલી વાત કરી કે એને એની પત્નીથી બનતું નથી, એને ડાયવોર્સ આપીને તારી સાથે લગ્ન કરવા માગે છે, અને તું એની વાતમાં આવી ગઈ, એની સાથે હરવા ફરવા ગઈ અને તે તારી જાતને એને સોંપી દીધી. ત્યારે તારે એબોર્શન કરવાનો વારો આવ્યો. એક વસ્તુ સમજી લે છે કે યુવતીઓ વધુ પડતી છે ને લાગણીશીલ હોય છે, અને એની એ લાગણીશીલતાને કારણે જીવનમાં ઘણું બધું સહન કરવું પડતું હોય છે. બીજી એક વસ્તુ તને એ સમજાવીશ કે સ્ત્રીની જિંદગી છે ને એ શાંત વહી જતા ઝરણા જેવી હોય છે. એ કલકલ કરતું ઝરણું હોય એ વહી જાય. જ્યારે પુરુષની જિંદગી છે ને, પુરુષની પ્રકૃતિ એ ઘૂઘવતા સાગર જેવી હોય છે. સાગરના મોજા કોઈ દિવસ ઉછળ્યા વગર રહી શકે નહીં. એવી રીતે પુરુષ પણ પ્રેમમાં ઉછળ્યા વગર રહી શકે નહીં. યુવતી જેટલી શાંત રહે એટલો પુરુષ સાગરની જેમ એની લાગણી ઉછાળા મારતી હોય. લગ્ન માટે એને ઉતાવળ હોય અને ઉતાવળ કરવા માટે કરીને કંઈ પણ કરી શકે છે. તમારે જે બંને વચ્ચે જે થયું છે એ એક પ્રકૃતિની દેન છે. મારી તને સલાહ છે હિના કે તું એક દુઃખદ સ્વપ્ન સમજીને આને અહીંથી ભૂલી જજે. નોર્મલ વાતમાં રડવાની જરૂર નથી. તને કોઈ રચનાત્મક પ્રવૃત્તિ આવડતી હોય તો રચનાત્મક પ્રવૃત્તિમાં જોડાઈ જજે. તને સારું ગાતા આવડતું હોય, સારું લખતા આવડતું હોય કે સારું બોલતા આવડતું હોય, કોઈ વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો હોય, સારું બોલતા આવડતું હોય કે શાસ્ત્રીય સંગીતમાં રસ હોય કે બીજી એવી કોઈ છે રચનાત્મક પ્રવૃત્તિ, ભરતકૂંથમ રચનાત્મક પ્રવૃત્તિ છે, અવનવી વાનગી બનાવવી એ પણ રચનાત્મક પ્રવૃત્તિ છે. કોઈ પણ પ્રવૃત્તિ આવડતી હોય એમાં તું જોડાઈ જજે અને તારા માતા પિતા તને જ્યાં કહે ત્યાં હિના તું લગ્ન કરી લેજે. અથવા બીજી વાર જ્યારે તું જીવનસાથી શોધે ત્યારે તારી લાગણીઓનો દેશવટો દઈ અને સમજી વિચારીને આગળ વધજે. કેમ કે જેવી રીતે સ્ત્રીને ઓળખવી સહેલી નથી, એ જ રીતે પુરુષની લાગણીઓને ઓળખવી સહેલું નથી.
એને તારી સાથે જે કંઈ કરવું હતું એ કરી લીધું, પણ હવે એની એ જરૂરિયાત, એની મહેચ્છા પૂરી થઈ ગઈ એટલે એને લાગ્યું કે મારે ખોટા કેસોમાં ફસાવું નથી. એક વસ્તુ તારે સમજી લેવાની જરૂર છે હિના, કે જ્યારે કાયદાકીય રીતે કહું તો કોઈ પુરુષ કે જેની પત્ની હયાત છે અને એ હયાત હોવા છતાં બીજા લગ્ન કરવા જાય તો કલમ બ્યાસી પ્રમાણે, બીએસએનએલની કલમ બ્યાસી પ્રમાણે એને સાત વર્ષની જેલ થાય છે. આ જ વસ્તુ યુવતીને પણ લાગુ પડે છે. પણ તારા કિસ્સામાં તું સિંગલ છે એટલે તું આ છેતરામણીનો ભોગ બની છે. એને તારી સાથે જે સહવાસ માણવો હતો એ પત્ની તરીકેનો ઉપયોગ કરીને માણી લીધો. હવે એને લાગ્યું કે લગ્ન કરી શકે એમ છે જ નહીં, કેમ કે કાયદાકીય બાબતો આડી આવે છે, એટલે તને એને તરછોડી દીધી છે અને તું ડિપ્રેશનમાં જતી રહી છે. પણ એમાંથી બહાર આવી જાય હિના, કશું બગડ્યું નથી. જિંદગી છે એ કોઈ પણ ક્ષણેથી, કોઈ પણ દિવસથી નવેસરથી શરૂ કરી શકાય છે. એમાં કાંઈ પંચાંગ જોવાનું હોતું નથી. આપણી જિંદગી છે, આપણી લાઈફ છે, કોઈ પણ ઉંમરેથી આપણે શરૂ કરી શકીએ છીએ અને આપણે જિંદગીને જેવો ઢાળ આપવો હોય એ આપી શકીએ છીએ. ભવિષ્યની જીવન ભવિષ્યના જીવન માટે, લાઈફ માટે હું તને શુભેચ્છા આપું છું. આ પ્રશ્ન આવ્યો છે નચિકેતા પટેલ ગાંધીધામથી. નચિકેતા લખે છે કે સર, હું કોલેજના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરું છું. મારી સમસ્યા એ છે કે હું દેખાવે સાધારણ અને થોડી કાળી છું. મારી બીજી બહેનપણીઓને તેના બોયફ્રેન્ડ છે, જ્યારે મને કોઈ છોકરો તેની ગર્લફ્રેન્ડ બનાવવા તૈયાર નથી. હું નિરાશ થઈ ગઈ છું કે હું શું કરું? નચિકેતા, આ પ્રેમ લગ્ન વિશેની સમસ્યાનો વિડીયો છે, પણ એમાં તારો સવાલ એટલા માટે લીધો છે કે તારા જેવી સમસ્યા પણ ઘણી છોકરીઓને હોઈ શકે છે કે હું દેખાવે સાધારણ છું, મારો દેખાવ થોડો કાળો છે, મારી સામે કોઈ જોતું નથી, કોઈ વાતચીત કરતું નથી. આટલા માત્રથી પણ યુવતીઓ ડિપ્રેશનમાં આવી જતી હોય છે અને પછી ખોટે ખોટી દવાઓ લેવા માંડતી હોય છે કે શું કરવું, શું ન કરવું રૂપાળા દેખાવા માટે. કોઈ ક્રીમ તમને રૂપાળા બનાવી શકશે નહીં. તારા માટે સલાહ એક, તારા જેવી યુવતીઓ માટે સલાહ એટલી છે કે તારે આખા દિવસના ચૌદથી પંદર ગ્લાસ પાણી પીવું જોઈએ, પેટ સાફ રાખવું જોઈએ, કબજિયાત તો બિલકુલ ન થવા દેવી જોઈએ અને ખાસ કરીને દરરોજના ભોજનમાં સિઝનના ફળો અને સલાડ એ સામેલ રાખ. વિશેષમાં કહું તો ચણાનો લોટ, ચોખાનો લોટ મિક્સ કરી એમાં થોડું ગુલાબજળ ઉમેરી અને દરરોજ તારા ચહેરા પર લગાવતી રહે અને પોઝિટિવ વિચારતી રહે કે હું સુંદર છું. થોડા જ દિવસોમાં તારા ચહેરા પર અનોખો નિખાર આવશે. આ સવાલ આવ્યો છે શિરીષ શુક્લ શિહોરથી. શિરીષ મને લખે છે કે સર, હું પચીસ વર્ષનો નવયુવાન છું અને મારી સોસાયટીની એક છોકરીને ખૂબ પ્રેમ કરું છું. હજુ સુધી મેં મારા પ્રેમનો એકરાર કર્યો નથી. મને ડર છે કે કદાચ એ મારો પ્રસ્તાવ નામંજૂર કરી દેશે તો મિત્ર વર્તુળમાં મારી સારી એવી બદનામી થશે. મને માર્ગદર્શન આપશો? શિરીષ, તારા જેવા યુવાન માટે એક જ રસ્તો છે કે તારે સ્વયં હિંમત કરીને એ છોકરીને સામે ચાલીને તું ખાનગીમાં મળજે અને કહે છે કે હું તમને પસંદ કરું છું, તમારી સાથે લગ્ન કરવાનો મારો ઈરાદો છે, શું તમે મને પસંદ કરો છો ખરા? હવે જો એ છે ને કાં પસંદ કરતી હશે તો એ ચોક્કસ હા પાડશે અથવા એની બહેનપણી જોડે એકાદ બે દિવસમાં તને કહેવડાવશે. અને જો પસંદ નહીં કરતી હોય તો સાફ સાફ શબ્દોમાં તને ના કહી દેશે અને બીજી વાર તને તારા રસ્તામાં નહીં આવે. આ સવાલ આવ્યો છે રૂપેશ વહિયા બોટાદથી. રૂપેશ લખે છે કે સર, મારા ઘરમાં લગ્નની વાતો ચાલી રહી છે, પણ મારી એક વિચિત્ર સમસ્યા એ છે, મને કુંવારી યુવતીઓમાં કોઈ રસ નથી, બલકે પરિણીત યુવતીઓમાં રસ છે. હું શું કરું? આવનાર પત્નીને હું પતિ તરીકે સુખ નહીં આપી શકું. જો રૂપેશ, તારા જેવી સમસ્યા ઘણા યુવાનોને હોય છે. એ લોકોને પરિણીત યુવતીઓમાં જેટલો મોહ હોય છે ને એટલી સિંગલ યુવતીઓમાં નથી હોતો. આ એક સામાજિક સમસ્યા છે અને આ સમસ્યા હજી એટલી બધી આગળ એટલા માટે નથી આવી કે તું આના માટે સભાન છે કે તને પરિણીત યુવતીમાં રસ છે એ તું પોતે જાણે છે અને કબૂલ કરે છે. એટલે આ સમસ્યા હજી એટલી બધી આગળ નથી વધી કે તારે માનસિક ડિપ્રેશનનો શિકાર બનવું પડે. તારા માટે રસ્તો એ છે કે તારે આ બાબતથી આ બાબતનો તારે સ્વીકાર કરવો પડશે કે કોઈની પરણેલી સ્ત્રી કોઈની પત્ની છે, જ્યારે તારે તારી આવનાર પત્નીને તૈયાર કરવાની છે, એના પ્રત્યે તારી જવાબદારી છે.
એક સોલ્યુશન, એક બાબત એ છે કે તારા જેવા યુવકોને પરિણીત સ્ત્રીઓ એટલા માટે ગમતી હોય છે કે પરિણીત સ્ત્રીઓ કદાચ અનુભવી હોય છે અને અનુભવના હિસાબે એ લોકો ફ્રેન્કલી વાતો કરી શકે છે. એટલા માટે તને સિંગલ છોકરીઓ કરતાં પરણેલી જે યુવતી હોય છે એમાં રસ હોય એ સ્વાભાવિક છે. એ કોઈ એટલી મોટી સમસ્યા નથી જ્યાં સુધી તમે સભાન છો ત્યાં સુધી. બહેતર એ છે કે વાસ્તવિક પરિસ્થિતિનો સ્વીકાર કર અને કોઈ સારું પાત્ર જોઈ અને પરણી જજે. આ સવાલ આવ્યો છે રાજુલ પટેલ, ઉપલેટા. રાજુલ લખે છે કે સર, હું અઠ્યાવીસ વર્ષની યુવતી છું, એક ખાનગી બેંકમાં નોકરી કરું છું અને મારી સાથે કામ કરતા એક યુવક સાથે મને પ્રેમ હતો. અમે લગ્ન કરવા બાબતે આગળ વધવાના હતા, પણ એક દિવસ એ યુવકે સામે ચાલીને મારી સાથે બોલવાનું બંધ કરી દીધું. મેં જ્યારે બહુ પૂછ્યું ત્યારે મને કહ્યું કે મને કેનેડાથી એક છોકરીનું માગું આવ્યું છે, એટલે હું તારી સાથે લગ્ન કરી શકું એમ નથી, મને ભૂલી જજે. મને લાગી આવ્યું છે સર, હું કામમાં નથી ધ્યાન પરોવી શકતી કે નથી રાત્રે સૂઈ શકતી, હું શું કરું? જો રાજુલ, તારે મક્કમ બનવું પડશે. તારા પત્ર પરથી લાગે છે કે તું એક સિમ્પલ યુવતી છે, તારી સાથે આ વસ્તુ પહેલી વાર થઈ છે અને તને એનો ઘા વાગ્યો છે, પણ એ માટે તારે મક્કમ તો થવું જ પડે. જિંદગીમાં દરેક વખતે તારે મક્કમ બનવું પડશે. તું તારા મનપસંદ પાત્રને પરણીશ તો પણ તારા આ સિમ્પલ સ્વભાવને કારણે તારે ઘણી પરીક્ષાઓ આપવી પડશે અને તારે મક્કમ તો થવું જ પડશે. એવું બની શકે કે વિદેશથી આવેલા માગાનો એ છોકરાને મોહ હોય અને એના લીધે એને તારી સાથેનું તારી સાથેનો સંબંધ તોડી નાખ્યો હોય. એને એક પ્રકારની લઘુતા ગ્રંથિ આવતી હોય કે રાજુલ છે એ અહીંની મારી સાથે કામ કરતી યુવતી છે, એની સાથે લગ્ન કરવામાં કોઈ મોટી વસ્તુ નથી, એનાથી મારી સમાજમાં કોઈ એમ પહોંચ નથી વધવાની, પણ કેનેડાથી આવેલી યુવતી સાથે હું લગ્ન કરીશ તો મારી સમાજમાં, કુટુંબમાં, ઘરમાં વાહવાહ થશે કે છોકરો એટલો સરસ છે કે એને છે કેનેડાથી માગું આવ્યું, પોતાની મોટાઈ બતાવવા આ પગલું ભર્યું એવું લાગે છે. તો તું આ વસ્તુ ભૂલી જજે. ભવિષ્યના જીવન માટે તને શુભકામના આપું છું અને જો તું એરેન્જ મેરેજ કરવા માગતી હોય તો તારા માતા પિતા તને જ્યાં પરણાવે એ તારી પેલી પ્રાયોરિટી હોવી જોઈએ.
આ પત્ર આવ્યો છે રોહન પુજારા ચાણસ્માથી. રોહન મને લખે છે કે સર, હું ચોવીસ વર્ષનો યુવાન છું. એક મારા સગાના લગ્ન પ્રસંગમાં પાટણ ગયો હતો. ત્યાં એક છોકરી મને મળી હતી. એ છોકરીનું નામ દર્શના છે. એ કચ્છની રહેવાસી છે. પહેલાં પહેલી જ મુલાકાત અમારી એટલી બધી ગાઢ રહી કે એ પછી દરરોજ મને આખા દિવસમાં એક વખત ફોન કરે છે. હવે હું તેની સાથે લગ્નનો પ્રસ્તાવ મૂકવા ઈચ્છું છું. મને ડર છે કે મારા લગ્નનો પ્રસ્તાવ એ ઠુકરાવી દેશે તો? એણે આટલી વાર સુધી મને ફોનો કર્યા, તેમાં એક પણ વખત સામે ચાલીને એ મને પ્રેમ કરે છે કે પછી મારી સાથે લગ્ન કરવા માગે છે એવી કોઈ વાતચીત મારી સાથે કરી નથી. તો મને આ વિશે માર્ગદર્શન આપશો? તારી વાત પરથી એવું લાગે છે રોહન કે તારી લાગણી પ્રેમ માટેની લાગણી પ્રીમેચ્યોર છે. તે જે તારો લેટર વાંચીને એવું લાગે છે કે દર્શના છે એ ખૂબ તૈયાર છોકરી છે, આજના જમાનાની છોકરી છે. એને યુવકો સાથે વાતચીત વધારી અને પોતાના ફ્રેન્ડ બનાવવામાં રસ હોય એવું લાગી રહ્યું છે. જ્યારે તારી લાગણી છે એ પ્રીમેચ્યોર છે, એટલે તું એની મુલાકાતને પ્રેમ સમજી બેઠો છે. એ તને ફોનો કરે છે એટલા માટે કરે છે કે તારી સાથેનો બોયફ્રેન્ડ તરીકેનો સંબંધ જળવાઈ રહે. એક પણ વખત તું પોતે જ કબૂલ કરે છે કે એક પણ વખત એણે તને ફોનમાં કહ્યું નથી કે એ તને ચાહે છે. બહેતર એ છે કે તું એને એક વખત સામે ચાલીને લગ્નનો પ્રસ્તાવ મૂકી જો કે શું તું મારી સાથે લગ્ન કરવા માગે છે? કે જો એ તને પસંદ કરતી હશે, આમ તો મને ખાતરી છે કે તને પસંદ નહીં જ કરતી હોય, જો એ તને પસંદ કરતી હશે તો એ જરૂરથી સ્વીકારશે, ફોનમાં હા પાડશે અને પછી તને મળવા કચ્છ બોલાવશે. જોકે તારો પત્ર, દર્શિતા વિશેની વાતો સાંભળી અને હું તને કહું છું કે એ તને પ્રેમ નહીં જ કરતી હોય, તને ફક્ત સારો મિત્ર ગણે છે. માટે તું બીજો પાત્ર શોધી લે છે, તારી લાગણી પર કાબુ રાખ અને લાઈફમાં આગળ વધ. હવે એક છેલ્લો સવાલ લઈએ છીએ ભુજ કચ્છથી ડૉક્ટર કૃષ્ણા જોશી. ડૉક્ટર કૃષ્ણા જોશી લખે છે કે સર, હું હમણાં ડૉક્ટર થઈ છું, હું બીએચએમએસ ડૉક્ટર છું અને જનરલ પ્રેક્ટિસ કરું છું. મારી સમસ્યા એ છે કે મારી એક નવી બહેનપણી છે, એને એક લગ્ન પ્રસંગમાં હું મળી હતી એના પતિ સાથે. એના પતિની બોડી લેંગ્વેજ, મારીને એની એના પતિ સાથેની સામાન્ય વાતચીત પરથી અચાનક મને લાગ્યું અને એને પણ લાગ્યું કે અમે બંને એકબીજા માટે સર્જાયા છીએ. અમારે બંનેની વાતચીત મળે છે, અમારા બંનેના વિચારો મળે છે, અમારી બોડી લેંગ્વેજ પણ એક જેવી જ હોય છે. હવે હું ફસાઈ ગઈ છું સર, શું મારે રસ્તો કયો લેવો? કેમ કે મારી બહેનપણીના પતિ છે, મારે શું કરવું જોઈએ? મને માર્ગદર્શન આપો. ડૉક્ટર કૃષ્ણા, તમે પોતે ડૉક્ટર છો, ભલે બીએચએમએસ ડૉક્ટર છો, પણ એક સન્માનીય હોદ્દો ધરાવો છો સમાજમાં. તમને આનાથી વધુ શું કહું? એક ડૉક્ટર પોતાની લાગણી પર કાબૂ નહીં રાખે તો કોણ રાખશે? ચલો માની લઈએ કે તમને એનાથી પ્રેમ થઈ ગયો છે, પણ એને તમારાથી પ્રેમ છે? ચલો હું માની લઉં કે એને તમારાથી પ્રેમ છે, તો શું તમે લગ્ન કરી શકવાના છો? એ તમારી બહેનપણી એટલે કે એની પત્નીને એ ડિવોર્સ આપીને તમારાથી લગ્ન કરશે? શું કાયદાકીય બધા પ્રશ્નો ઊભા નહીં થાય? તમે સમજી લો. ચાંદ મિલતા નહીં સબકો સંસાર મેં, ફિર ભી હૈ દે હૈ દે ફિર ભી હૈ દિયા બહુત રોશની કે લીએ. દુનિયામાં દરેક વ્યક્તિને ચંદ્ર નથી મળતો કે ચંદ્રનો અજવાળું નથી મળતો. વાસ્તવિકતાનો સ્વીકાર કરો, સારું પાત્ર શોધી અને પરણી જાઓ અને એની સાથે ફક્ત જીજાજી તરીકેનો સંબંધ રાખો. આટલી મારી તમને સલાહ છે. તો મિત્રો, સમયની મર્યાદાને કારણે આ કેટલાક એવા સવાલો હતા કે જે લોકોને પ્રેમ લગ્ન કરવામાં સમસ્યા આવી રહી હોય. આપના પણ સવાલ હોય તો મને કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો. મારો ફોન નંબર આપું છું, મને ફોન કરીને મળી શકો છો. અને હા, મારું ઈમેલ આઈડી પણ તમને કોમેન્ટ બોક્સમાં આપું છું, તો આપ કદાચ કમેન્ટ બોક્સમાં ન લખીને મને ઈમેલ કરવા માગતા હો તો મને ઈમેલ કરીને પણ તમારી સમસ્યા જણાવી શકો છો. હું કોઈપણ વિડીયોમાં અથવા તો પત્ર મારફતે હું તમને જવાબ આપીશ અથવા તો ફોનમાં જવાબ આપીશ. અત્યારે મને રજા આપશો. નવા વિડીયોમાં નવા સબ્જેક્ટ સાથે આપણે મળીશું. નમસ્તે.